Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે લઈને આવી છું ગરમીઓમાં ઠંડક આપતું એવું વરિયાળીનું શરબત. મહેમાનો આવ્યા હોય તો 5 જ મિનિટમાં બનાવીને આપી શકાય તેવું વરિયાળીનું શરબત. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ સરળ છે. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ વરિયાળીનું શરબત. શરબત બનાવવા માટે અહીંયા વરિયાળી લઈ લેવાની છે એક વાટકો, ઝીણી અને લીલી, એક વાટકો ખાંડ, તમે એ ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો. 5થી 6 એલચી આખી જ લઈ લેવાની છે. નાનું મિક્સર જાર લઈ લઈશું, તેમાં આપણે વરિયાળી, ખાંડ એડ કરી દઈશું અને જે એલચી લીધેલી છે તે એડ કરી દઈશું. આ બધી જ વસ્તુનું આપણે એક પાવડર બનાવી લઈશું, મિશ્રણ તૈયાર કરી લઈશું ક્રશ કરીને. તો જોઈ શકો છો ગ્રીન કલરનો એવો સરસ મજાનો આપણો પાવડર તૈયાર થાય છે. તો આને હવે આપણે ચાળી લઈએ. તો ચાવણી અને એક બે બાઉલ લઈ લઈશું, તેમાં આપણે ચાળી લઈશું. તો આ રીતે બાઉલ અને ખમણી લઈ લેવાની છે. તો આ રીતે આપણે ચમચીની વડે, આ રીતે હાથ વડે આ રીતે ચાળી લઈશું બધા જ પાવડરને. અને જે ઉપરનો ભાગ નીકળે તેને આપણે પાછું મિક્સર જારમાં જાડો ભાગ નીકળે તેને એડ કરતા જઈશું અને પાછો આપણે આવો ચાળીને પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતે ચાળીને આપણે પાવડર બધો જ તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે ચાળી લઈશું અને બધો જાડો ભાગ આ નીકળે તે નાખીને આપણે મિક્સર જારમાં એડ કરીને સરસ મજાનો અહીંયા પાવડર મેં તૈયાર કરી લીધેલો છે. આને તમે કાચની બોટલમાં એડ કરીને મૂકી શકો છો. તો અહીંયા હવે શરબત બનાવવા માટે એક ચમચી અહીંયા તકમરિયાને આ રીતે પાણીમાં, થોડા પાણીમાં પલાળી દઈશું. તો હવે શરબત બનાવી દઈએ. 5 મિનિટ માટે પલાળવાના છે. એક બાઉલ લઈ લઈશું. અહીંયા 4 ચમચી આપણે પાવડર બનાવેલો છે તે એડ કરી દઈશું. અહીંયા બે ગ્લાસ હું અહીંયા શરબત બનાવી રહી છું. તો 2 ગ્લાસમાં આપણે 4 ચમચી એડ કરવાનો છે પાવડર. અડધી ચમચી અહીંયા હું લઉં છું સંચળ પાવડર, તમે તેની જગ્યાએ મીઠું લઈ શકો છો. એક લીંબુનો રસ લેવાનો છે અને ઠંડુ ફ્રીજનું પાણી લઈ લઈશું. સરસ મજાનું ઠંડુ ફૂલ એવું પાણી લઈ લઈશું અને આમાં એડ કરી દઈશું. આ રીતે 2 ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું અને સરસ મજાનું આ રીતે હલાવી દઈશું ચમચીથી. સરસ મજાનું શરબત આપણું તૈયાર છે. તો મહેમાનો આવે તો પાવડર બનાવીને મૂકી રાખીશું અને તકમરિયા પલાળીને સરસ મજાનું એવું શરબત અહીંયા તૈયાર છે. તો હવે આપણે આમાં ગ્લાસમાં 3થી 4 ચમચી તમને જેટલા પસંદ હોય તેટલા તકમરિયા એડ કરી શકો છો. જો તમને પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો. તો આ રીતે 3થી 4 ચમચી તમને જેટલા પસંદ હોય તેટલા અહીંયા તકમરિયા એડ કરી દઈશું, જેથી ખૂબ જ ટેસ્ટી ટેસ્ટ આવે છે. તો આપણે આમાં હવે શરબત એડ કરી દઈશું આ રીતે. અને લીંબુ જો તમને પસંદ ન હોય તો તમે શરબતમાં લીંબુ એડ નથી કરવાનું, નકરું વરિયાળીનું શરબત કરીને તૈયાર થાય છે. તો લીંબુ સ્કીપ કરી દઈશું. આ રીતે શરબત એડ કરી દઈશું અને આમાં એડ કરી દઈશું આપણે બરફના પીસીસ. આ રીતે બરફના ટુકડા તમે આની જગ્યાએ શરબતમાં પણ એડ કરી શકો છો. અને આની ઉપર એડ કરીશું ફુદીનોના પાન, જે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સરસ મજાનું ઠંડુ ઠંડુ એવું ગરમીથી રક્ષણ આપતું આપણું શરબત તૈયાર છે.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણું વરિયાળીનું શરબત તૈયાર છે, ખૂબ જ ટેસ્ટી એવું. તો ચાલો આનો ટેસ્ટ કરીએ. વાવ, ખૂબ જ ટેસ્ટી બને છે અને ગરમીઓમાં વરિયાળીથી રક્ષણ મળે છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને રોજ બનાવીને પીવાય એવી રેસીપી છે, તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.